ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ એક આપણે જે અભ્યાસ કરી રહ્યા છે ધાર્મિક સામાજિક જાગૃતિ, એમાં આજે નવ મુદ્દાની ચર્ચા કરવાની છે. મુસ્લિમ સમાજમાં સુધારણાની ચળવળ. ઓગણીસમી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીયતુલ્લાહ જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિનો આરંભ થયો. તેમણે ધાર્મિક નેતા દિલ્હીના શાહ વલીઉલ્લાના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી. તેઓ માનતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ ઉપર અંગ્રેજોનું શાસન સ્થપાયું હતું. એટલે ઓગણીસમી સદીમાં ઉત્તર પ્રદેશના રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીયતુલ્લાહ આ લોકોની આગેવાની હેઠળ મુસ્લિમ સમાજની અંદર સામાજિક અને ધાર્મિક જાગૃતિનો આરંભ થયો. તે સમયે દિલ્હીના ધાર્મિક નેતા શાહ વલીઉલ્લાહના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી તેમણે આ આંદોલન શરૂ કર્યા હતા. તેઓ માનતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ પર અંગ્રેજોનું શાસન સ્થપાયું છે. ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા વહાબી આંદોલન ચલાવ્યું. એટલે સૈયદ અહમદ ખાન અને શરીયતુલ્લાહ એ નેતાઓએ ઇસ્લામ ધર્મને મજબૂત, સંસ્કૃતિને મજબૂત કરવા, શુદ્ધ કરવા વહાબી આંદોલન ચલાવ્યું. વહાબી આંદોલન બાદ થોડા મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રભાવ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું.
ઉલેમાઓની રૂઢિચુસ્તતાને લીધે મુસલમાનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત રહ્યા. એટલે વહાબી આંદોલન બાદ મુસલમાન પાશ્ચાત્ય વિચારોથી પ્રભાવ વધ્યો એમનો, એટલે શિક્ષણનું પ્રમાણ વધ્યું, અંગ્રેજી શિક્ષણનું. પરંતુ સામે ઉલેમાઓનું રૂઢિચુસ્તતાને લીધે મુસલમાનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત થયા. મુસલમાનો શિક્ષિત અને મધ્યમ વર્ગનો ઠીક ઠીક સમય સુધી ઉદય થયો નહીં. સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. ઈસવીસન અઢારસો ને સત્તાવનના સંગ્રામ વખતે કંપની સરકારમાં તે નોકરી કરતા હતા. તે વખતે કંપની સરકારને વફાદાર રહ્યા. ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં નિવૃત્તિ પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને પાશ્ચાત્ય ઉદારમતવાદથી પ્રભાવિત થયા. તેમણે મુસલમાનોને અંગ્રેજી કેળવણી લઈને તેમનું પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર કરવાનો આગ્રહ કર્યો. એટલે સર સૈયદ ખાન અઢારસો સત્તાવન જ્યારે સંગ્રામ થયો ત્યારે કંપની સરકાર નોકરી કરતા હતા અને એ સમયે કંપનીને વફાદાર રહ્યા હતા. અઢારસો ઓગણસિત્તેરમાં નિવૃત્ત થયા પછી ઇંગ્લેન્ડ ગયા, ત્યાં પાશ્ચાત્ય ઉદારમતવાદથી પ્રભાવિત થયા. મુસલમાનો અંગ્રેજી કેળવણી લઈને તેમનું પછાતપણું, રૂઢિચુસ્તતા દૂર કરે એવો આગ્રહ કર્યો. ઈસવીસન અઢારસો સિત્તેરમાં તહઝીબ ઉલ અખલાક નામનું સામયિક શરૂ કર્યું. ઈસવીસન અઢારસો પંચોતેરમાં અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે.
તેમણે અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોનો ઉર્દુમાં અનુવાદ કરી મુસલમાનોને પાશ્ચાત્ય જ્ઞાનથી પરિચિત કરાવ્યા. તેમણે બુરખા પ્રથા, બાળ લગ્નનો વિરોધ અને વિધવા વિવાહ તથા સ્ત્રી કેળવણીની તરફેણ કરી. એટલે અઢારસો પંચોતેરમાં અલીગઢ મુસ્લિમ કોલેજની સ્થાપના કરી. હાલમાં જે અલીગઢ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના જે ગ્રંથો હતા એનો ઉર્દુમાં અનુવાદ કર્યો અને મુસલમાનોએ પાશ્ચાત્ય જ્ઞાનથી એમને પરિચિત કરાવ્યા છે. બુરખા પ્રથા અને બાળ લગ્નનો વિરોધ કર્યો. વિધવા વિવાહ તથા સ્ત્રી કેળવણીની પણ એમણે તરફેણ કરી છે. એટલે આ સમયે મુસ્લિમ સમાજની અંદર પણ સમાજ સુધારાની ચળવળ શરૂ થઈ. હવે પછી છે શીખ સમાજ. ઓગણીસમી સદીના સુધારાની અસરે શીખ સમાજને પ્રભાવિત કર્યા. ગુરુદ્વારાઓમાં પ્રવેશેલા દૂષણો દૂર કરવા સારી વ્યવસ્થા માટે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિની રચના કરી. શીખોમાં ધાર્મિક શિક્ષણની સાથે પાશ્ચાત્ય શિક્ષણ આપવા માટે અમૃતસરમાં ખાલસા કોલેજ તથા શાળાઓ સ્થાપવામાં આવી. એટલે ઓગણીસમી સદીની અંદર હિન્દુ ધર્મ, હિન્દુ સમાજની અંદર, મુસ્લિમ સમાજની અંદર, એ પ્રમાણે શીખ સમાજની અંદર પણ આ સુધારાની ચળવળથી પ્રભાવિત થયો. તેમણે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિની રચના કરી. શિક્ષણને પાશ્ચાત્ય કેળવણી મળે એ માટે અમૃતસરમાં ખાલસા કોલેજ તથા શાળાઓ સ્થાપવામાં આવી. આ પ્રમાણે શીખ સમાજની અંદર પણ સમાજ સુધારણાના કાર્યો થયા. પછી છે પારસી સમાજ. અંગ્રેજી કેળવણી પામેલા પારસી યુવાનોએ ધર્મ અને સમાજ સુધારણા માટે ઈસવીસન અઢારસો ને એકાવનમાં રહુનમા ઇઝ મઝદબરિયન સભાની સ્થાપના કરી. એટલે પારસી સમાજની અંદર અંગ્રેજી કેળવણી પામેલા પારસી યુવાનોએ ધર્મ અને સમાજ સુધારણા માટે ઈસવીસન અઢારસો ને એકાવનમાં રહનુમા ઈ મઝદબ રમન સભાની સ્થાપના કરી. એટલે આપણે યાદ રાખવાનું, ઈસવીસન અઢારસો એકાવનમાં પારસી સમાજની અંદર રહુમના ઈ મઝદ રબન સભાની રચના. દાદાભાઈ નવરોજી આ સંસ્થાના અગ્રગણી નેતા હતા. આ સભાએ રાસ્ત ગુપ્તાર નામનું મુખપત્ર શરૂ કર્યું હતું. તે દાદાભાઈ નવરોજી આજે સંસ્થાના નેતા હતા અને આ સંસ્થા એ રાસ્ત ગોફર નામનું મુખપત્ર શરૂ કર્યું. પારસી સુધારણા આંદોલનને વેગવંતુ બનાવ્યું. કે આર કામા તથા બેરામજી મલબારીએ ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય કર્યું. કે આર કામા તથા બેરામજી મલબારી એ પણ પારસી સમાજની અંદર ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય એમણે કર્યું. કામાએ શિક્ષણના પ્રચાર ઉપર અને મલબારીએ સ્ત્રી ઉન્નતિ પર ભાર મૂક્યો. તેમણે બાળ લગ્નનો વિરોધ કર્યો, વિધવા વિવાહને ઉત્તેજન આપ્યું. બેરામજી મલબારીના પ્રયત્નો લીધે સરકારે, એટલે અંગ્રેજ સરકારે ઈસવીસન અઢારસો ને એકાણુંમાં લગ્ન માટે સંમતિ વય ધરાવતો કાયદો ઘડ્યો હતો, ધરાવતો કાયદો ઘડ્યો હતો. એટલે ઓગણીસમી સદીની અંદર જે જે સમાજો સામાજિક ધાર્મિક સુધારણાનું કાર્ય કરતા, એમાં પારસી સમાજે પણ પોતાના સમાજમાં કેટલાક ધાર્મિક સામાજિક સુધારણાના કાર્યક્રમો હાથ ધર્યા. દાદાભાઈ નવરોજીની સાથે સાથે કે આર કામા તથા બેરામજી મલબારીએ પણ ધર્મ સુધારણાનું કાર્ય કર્યું. એટલે એમણે શિક્ષણનો પ્રચાર કર્યો, સ્ત્રી ઉન્નતિ પર ભાર મૂક્યો, પારસી સમાજની અંદરમાં બાળ લગ્ન થતા એનો વિરોધ કર્યો, વિધવા વિવાહને એમણે ઉત્તેજન આપ્યું.
અને મલબારીના પ્રયત્નોને લીધે ઈસવીસન અઢારસો ને એકાણુંની અંદર લગ્ન સંમતિ વય ઠરાવતો કાયદો ગૃહીત થયો. એટલે આ પ્રમાણે પારસી સમાજની અંદર પણ સુધારણાના કાર્યક્રમો થયા. ત્યાર પછી છે જ્યોતિબા ફૂલે. જ્યોતિબા ફૂલે મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હતા. તેમણે સ્ત્રીઓ તથા દલિતોના પ્રશ્નો હાથ ઉપર લીધા. તો જ્યોતિબા ફૂલે મહારાષ્ટ્રના એક સમાજ સુધારક હતા. સ્ત્રીઓ તથા દલિતોના પ્રશ્નો એમણે હાથ પર લીધા. ઈસવીસન અઢારસો સત્તાવનમાં તેમણે પૂનામાં કન્યાશાળા શરૂ કરી. સ્ત્રી ઉન્નતિ માટે એમણે કાર્ય કર્યું. તો એના સંદર્ભે ઈસવીસન અઢારસો સત્તાવનની અંદર જ્યોતિબા ફૂલે પૂનામાં કન્યા શાળા શરૂ કરી. તેમણે વિધવાઓને પુનઃલગ્ન કરવામાં મદદ કરી. સમાજમાં બ્રાહ્મણોના આધિપત્ય સામે પડકાર છે. લોકોમાં આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ જગાડવા માટે તેમણે સત્ય શોધક સમાજની સ્થાપના કરી. ના જ્યોતિબા ફૂલેના એ કાર્યો હતા કે દરેક સમાજની અંદર હિન્દુ સમાજ આવી ગયો, પછી મુસ્લિમ સમાજ, શીખ સમાજ, પારસી સમાજ, પણ એ સમાજની સાથે સાથે સ્ત્રીઓને જે દલિતોના પ્રશ્નોના હાથ પર જ્યોતિબા ફૂલે જે સમાજનો જે પીડિત વર્ગ જેને કહેવાય એવા વર્ગની પણ આગેવાન લઈને આવા જ્યોતિબા ફૂલે જેવા સમાજ સુધારકોએ પણ પોતાના કાર્યો કર્યા હતા અને એમણે સત્યશોધક સમાજની સ્થાપના કરી. અઢારસો સત્તાવનમાં કન્યાશાળા શરૂ કરી. આ જ્યોતિબા ફૂલે મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હતા. હવે આપણે આગળ લઈએ નો મુદ્દો ઠક્કર બાપા વિશે. ઠક્કર બાપા ગાંધીજીએ સ્થાપેલ અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી તરીકે ઠક્કર બાપાએ વર્ષો સુધી સેવાઓ આપી.
હરિજનોના ઉત્કર્ષમાં કિંમતી ફાળો આપ્યો છે. ઠક્કર બાપા ગાંધીજી એટલે મહાત્મા ગાંધીજીએ અખિલ હિન્દ હરિજન સંઘની સ્થાપના કરી હતી અને એના મંત્રી તરીકે ઠક્કર બાપાએ વર્ષો સુધી સેવાઓ આપી હરિજનોના ઉત્કર્ષમાં કિંમતી ફાળો આપ્યો. કુદરતી આફતો વખતે લોકોને રાહત આપવામાં નોંધપાત્ર પ્રદાન કર્યું છે. કુદરતી આફત હોય, વરસાદ હોય, વાવાઝોડું હોય, પૂર હોય, ભૂકંપ હોય, એવી જે કંઈ આફતો આવી છે એવા સમયે ઠક્કર બાપાએ પોતાનો અમૂલ્ય ફાળો લોકોને રાહત આપી છે. અમૃતલાલ ઠક્કર ઉર્ફે ઠક્કર બાપાનો જન્મ ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં થયો. એટલે ઠક્કર બાપાનું મૂળ નામ અમૃતલાલ ઠક્કર, પણ ઠક્કર બાપાના નામે જાણીતા છે. જન્મ ભાવનગરમાં અઢારસો ઓગણસિત્તેરમાં થયો. તેઓ આજીવન કર્મનિષ્ઠ સેવક હતા. તેમણે ઇજનેરની ડિગ્રી મેળવી, ઇજનેર એટલે એન્જિનિયર ડિગ્રી મેળવી હતી. સારા પગારની નોકરી છોડીને ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે છેવાડાના લોકોની સેવા કરી છે. આજીવન કર્મનિષ્ઠ સેવક, ઇજનેરની ડિગ્રી, સારો પગાર હતો, પરંતુ ગાંધીજીના સંપર્કમાં એમના પ્રભાવમાં આવ્યા તો પછી નોકરી છોડીને એવા ગાંધીજી સાથે લોકસેવામાં જોડાયા. આ ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી અને તે દ્વારા પંચમહાલના જે ઉડાણવાળા જંગલો અને પહાડી વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું છે. એટલે ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ મંડળ ભીલ સેવા મંડળની સ્થાપના કરી અને તે દ્વારા જે પંચમહાલના જે ઉડાણવાળા વિસ્તારો, જંગલો હતા, એ પહાડી વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું. ઠક્કર બાપાને એમના સાથીદારોએ ભીલોને દારૂ તથા અન્ય બદીઓમાંથી તેમજ કુટેવો અને વ્યમોથી મુક્ત કર્યા છે. ભીલોના બાળકો માટે શાળાઓ ખોલી, તેમણે રાંટિયા કરતા કર્યા, કુટીર ઉદ્યોગમાં સામેલ કર્યા, એટલા સામાજિક કાર્યો પણ ઠક્કર બાપાએ કર્યા. એટલે ઠક્કર બાપાએ પંચમહાલ જિલ્લાને વસતા ભીલો છે એમણે દારૂ અને અન્ય બધીઓ કુટેવો તથા વ્યમોમાંથી મુક્ત કર્યા હતા. એમના બાળકો માટે શાળાઓ ખોલી, એમને રાસ્તા રેંટિયા કરતા કર્યા, કુટીર ઉદ્યોગની અંદર પણ સામેલ કર્યા. એટલે ઠક્કર બાપા અને એમના સાથીદારોએ આવા એક સામાજિક ઉત્થાનના કાર્યો કર્યા હતા. એટલે સમય જતા લોકોમાં રાષ્ટ્રીય ચેતના વિકસિત બની અને તેઓ સ્વતંત્ર ચળવળ તરફ વળ્યા. ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણને મહત્વ આપતા પછાત વર્ગોની સ્થિતિ સુધારવાના પ્રયોગમાં પ્રયાસોમાં નોંધપાત્ર પ્રગતિ થઈ છે. એટલે સમાજ સુધારણાની સાથે જ્યોતિબા ફૂલે અને ઠક્કર બાપાનું જે કામ હતું, જે પછાત વર્ગોની સ્થિતિ સુધારવાના જે પ્રયાસો હતા એમાં નોંધપાત્ર પ્રગતિ આપણને દેખાઈ આવે છે. ઠક્કર બાપાએ પંચમહાલની અંદર તેના ઊંડાણવાળા જંગલો અને પહાડી વિસ્તાર વસતા લોકોના જીવનમાં જે પરિવર્તન લાવવાનો પ્રયત્ન કર્યો છે કે દારૂ અને અન્ય જે કુટેવો હતી, બદીઓ હતી, એમાંથી એમને મુક્ત કર્યા, વેમોથી મુક્ત કર્યા છે. ભીલોના બાળકો માટે શાળાઓ ખોલી, એ બાળકોને રેટીઓ કાઢતા કર્યા, કુટીર ઉદ્યોગમાં સામેલ કર્યા અને આ પ્રમાણે એમણે સામાજિક કાર્યોની ઉત્થાન દ્વારા આ સમાજમાં પરિવર્તન લાવવાનો એક મહત્વનો ફાળો ઠક્કર બાપાએ આપ્યો હતો. એમણે ગાંધીજી સાથે રહીને, એમના પ્રભાવમાં રહીને કાર્ય કર્યું. આવા કર્મનિષ્ઠ સેવક રહી અને સમાજ ઉત્થાનમાં કાર્યો કરવામાં આવેલા છે. તો આપણને આપણે ધાર્મિક સામાજિક સુધારણા પ્રકરણની અંદર રાજારામ મોહન રાય, દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ, મુસ્લિમ સમાજ ધાર્મિક સુધારણા, શીખ સમાજ, પારસી સમાજ, પછાત વર્ગો માટે જ્યોતિબા ફૂલે, ઠક્કર બાપાએ જે પોતાના કાર્યો કર્યા, જે તે સમાજની અંદર સુધારણાના કાર્યો, એની આપણે ચર્ચા કરી લઈશું. હવે આપણે અહીંયા સ્વાધ્યાયની પણ થોડી ચર્ચા કરી લઈએ કે આઝાદી પહેલા સમાજમાં કેવા કેવા કુરિવાજો પ્રચલિત હતા. તો આઝાદી સમયે સમાજની અંદર બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, બાળલગ્ન, સતી પ્રથા, વિધવા વિવાહ નિષેધ જેવા કુરિવાજો પ્રચલિત હતા. રાજારામ મોહન રાયે બ્રિટિશ સરકારને કઈ કઈ ભલામણ કરી. અખબાર સ્વતંત્ર, વાણી સ્વતંત્ર, સ્ત્રી અધિકાર, કાર્ય ન્યાયતંત્રથી અલગ ભલામણ કરી. આર્ય સમાજ સમાજ માટે તો હિન્દુ ધર્મ પરત લાવવા માટે શુદ્ધિ ચળવળ, આર્ય કન્યા કન્યા શાળા શરૂ કરી. પોતાનો હિન્દુ ધર્મ છોડીને બીજા ધર્મોમાં જે ગયેલા છે એમના માટે શુદ્ધિ ચળવળ શરૂ કરી હતી.
રામકૃષ્ણ મિશન શાળાઓ ખોલી, દવાઓ ખોલીના કામો કરતા હતા. ઠક્કર બાપાને સાથીદારોએ ભીલોના બાળકો માટે શાળાઓ શરૂ કરી, રેડિયો કરતા કર્યા, કુટીર ઉદ્યોગમાં સામેલ કર્યા. રાજા રામમોહનનો જન્મ રાધાનગર ગામમાં. સતી પ્રથા પર પ્રતિબંધમુક્ત કાયદો વિલિયમ બેન્ટિંગે કર્યો. દયાનંદ સરસ્વતીએ સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરી. સ્વામી વિવેકાનંદના ગુરુ નામ રામકૃષ્ણ પરમહંસ. રાસ્તા ગોફર નામનું સામાયિક રહમાની મસબરિયન નામની સંસ્થાએ શરૂ કરી. જ્યોતિબા ફૂલે વિશે ટૂંકનોંધ, ઠક્કર બાપા વિશે, સ્વામી વિવેકાનંદ વિશે ટૂંકનોંધ લખવાની છે. બ્રહ્મો સમાજ તો રાજારામ મોહન રાય, આર્ય સમાજ દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ મિશન સ્વામી વિવેકાનંદ, વહાબી આંદોલન સર સૈયદ અહેમદ ખાન અને શરીયતુલ્લાહ ખાન, પંચમાલ ભીલ મંડળ તો દયાનંદ સરસ્વતી. તો આ પ્રમાણે આપણે આ પાઠની ચર્ચા કરી છે. આ પાઠ અહીંયા પ્રથમ પ્રકરણ આપણે અહીંયા પૂર્ણ કરી છે. હવે પછીના ક્લાસમાં બીજું પ્રકરણ લઈને આવીશું. ત્યાં સુધી રજા. જે કંઈ સ્વાધ્યાય છે એ તમારે સમયની અનુકૂળતા મુજબ લખજો. બે કે ત્રણ દિવસમાં પૂર્ણ કરો, તૈયારી પૂરું ના કરતા સારા અક્ષરે લખજો. બેસ્ટ ઓફ લક. અહીંયા પૂર્ણ થાય છે.